કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તે છે સંચાલન, મેનેજમેન્ટ. આ સુવિચાર શ્રી પીટર ડ્રકર સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. તેમણે લખ્યું છે કે જે વસ્તુ નથી કરવાની તેનું સંચાલન કરીને આપણે જે કંઈ કરવાનું છે તેની પર ધ્યાન આપીને આપણે આગળ વધી શકીએ છીએ. મારા મિત્રો, વાતો તો આપણે ઘણી બધી એવી થતી હોય છે કે આપણે શું કરવું જોઈએ, ક્યારે કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ, બધું આપણે શીખતા હોઈએ, જાણતા હોઈએ છીએ અને કોઈકને પૂછતા પણ હોઈએ છીએ. પરંતુ આની સાથે સાથે એવું પણ હોવું જોઈએ કે આપણે શું ના કરવું જોઈએ. શું ના કરવું જોઈએ એ જો આપણું ક્લિયર હોય, એની જો ચોખવટ આપણી પાસે હોય, તો આપણે જે શું ના કરવું જોઈએ તેની પાછળ પડીને આપણો સમય બરબાદ નહીં કરીએ અને જે આપણો સમય બચશે તેને આપણે શું કરવું જોઈએ તેની ઉપર લગાડી શકીએ છીએ. અને શું કરવું જોઈએ, ક્યાં પહોંચવું છે તે બધું આપણે આપણા લક્ષ્યમાં નક્કી કર્યું જ હોય છે. તો આપણે શું ના કરવું જોઈએ તેનું મેનેજમેન્ટ કરીને, તેનું સંચાલન કરીને, જે શું કરવું જોઈએ તેની પાછળ પડીને આપણા જે સારા અને સાચા લક્ષ્યો બનાવ્યા છે ત્યાં સુધી આપણે પહોંચી શકીએ છીએ અને સંતોષપૂર્વક, સફળતાપૂર્વક પહોંચી શકીએ છીએ. એટલે મારા મિત્રો, આજથી જ આપણે નક્કી કરવાનું છે કે આપણે શું નથી કરવાનું. બસ આટલું આપણે શીખી જઈએ તો ચોક્કસ જ આપણે આપણો ઘણો બધો સમય કે જે આપણે ના કરવું જોઈએ તેની પાછળ બગાડતા હોઈએ છીએ, તો તે સમયનું વપરાશ આપણે સારા કામોમાં, સાચા કામોમાં, જે આપણા લક્ષ્ય છે ત્યાં પહોંચવું છે તેની પાછળ આપણે કરી શકીએ છીએ. આટલું તો આપણા મિત્રો આપણે ચોક્કસ જ કરી શકીએ છીએ અને આ જ આપણા જીવનમાં વૃદ્ધિ લાવી શકે છે, વિકાસ લાવી શકે છે અને આપણને આગળ લઈ જઈ શકે છે. બરાબર ને મિત્રો? તો આજથી જ આપણે શું ના કરવું જોઈએ તે ક્લિયર કરીને, તેની ચોખવટ કરીને શું કરવું જોઈએ તેની પાછળ પડીને આપણે આ કામ કરતા રહીશું. બરાબર? Thank you.